આઝાદ કરાવવાની છે. ત્યારે મારે એક ગામની અંદર મીટિંગ છે, ત્યાં જવાનું હોય. આ ગેનીબેનને અમારા ઠાકરસિંહબેન કહે છે, અમે વાવમાં તો બબે વખત મોમેરું ભરી અને જે અત્યારે આપણે અમે ચૂંટણી તો જે ઉમેદવારને આપણે નથી કેવું, એમના બિચારાનો શું વોક છે, પણ જે લડાવે છે એને ગેનીબેને બે હજાર સત્તરમાં ઘરે મેલ્યા. બે હજાર બાવીસ ની ચૂંટણી આવી, કાઠું લાગ્યું, વહીં આયા. અને આ માહોલ દેખીને કદાચ જો થરાદ વિધાનસભા ઐતિહાસિક લીડ ગેનીબેનને હાલે તો એટલું યાદ રાખજો, બે હજાર સત્યાવીસ ની ચૂંટણી ક્યાંક બીજી લડતા હશે એ તમને કહું. ઓય રાખવાના ને તો ઓય રાખીને કઈ હિસાબ કિતાબ કરો પણ તમારે કોઈ ભલું મોડા ના કહેવાય. એટલે બધા સમાજને એક વિનંતી છે, થાય એટલી મદદ કરજો તન મન ને ધનથી. આ સવારે દિવસે વહેલો ઉઠતો ત્યારે ઘરથી હેડ્યા તો ગાય મળી ને ગાય મળ્યા પછી જે ગામમાં જા એના વોટે વોટની પૂરેપૂરી ખાતરી મળી ને પૂરેપૂરી નોટો હાલી છે બધો. તારે વોટે હાલ દો, નોટે હાલ દો અને મોમેરું એવું ભરો તા ગેનીબેન પાછા વાઘાન બધા તમને મોમેરાની માતર ખવડાવવા આવે, તમને સંતોષ થાય, ગેનીબેનને સંતોષ થાય. એ વાત કરી મારી વાત પૂરી કરું છું. રામ રામ. કોઈ દેખજો આનો ન તો આના આપણે હારી ચૂંટણી જો પરિણામ ના આવી લાવી શકો ને તો તો પછી સમજજો ગુલામી એવી આપણે દર ચૂંટણી બિનહરીફ કરી આલજો, બી ચૂંટણી જેવું જ નહીં રહે. એટલે મહેરબાની કરજો કે આ આ ભવ આ ચૂંટણી ભૂલ્યા ભવ ભૂલ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.